આ મારું તારું વધે ને એટલે પહેલું લક્ષણ એમનું એ છે કે તમને મને બંધનની અનુભૂતિ થાય. આ વાત પણ સાચી છે. હવે થોડું અહીંથી તપાસ કરો, આ બાબતમાં થોડું મંથન કરવાની જરૂર છે. આપણે જ્યાં જ્યાં, હવે તમે થોડુંક આમાં, હવે તમે તમારી રીતે વિચારી લેજો ક્યાં ક્યાં હું મારું મારું શબ્દનો પ્રયોગ કરું છું. મારી પત્ની શબ્દનો પ્રયોગ કર્યો એટલે પત્નીના જીવનમાં થોડું દુઃખ કે દર્દ આવે એટલે પતિ દુઃખી થઈ જાય. પત્નીના જીવનમાં થોડું દુઃખ આવે પતિ દુઃખી થાય. પતિના જીવનમાં થોડું દુઃખ આવે એટલે પત્ની દુઃખી થાય. કેમ કે પત્ની, આ મારો પતિ, આ મારો પતિ. દીકરીના જીવનમાં થોડું ઘણું દુઃખ આવે તો બાપ દુઃખી થઈ જાય. કેમ કે મારી દીકરી છે. હાલતા ચાલતા બેસતા ઉઠતા એને મારી પોતાની સમજે છે. દીકરાના જીવનમાં થોડું દુઃખ આવે એટલે બાપ દુઃખી થઈ જાય, મારો સમજે છે. जहां जहां हमने और आपने ये मेरा शब्द का प्रयोग किया है, तब तब हम ये बंधन में, माया के बंधन में ग्रस्त हो चुके हैं साहब। અને એટલી આ કડક, એટલી इतना कसके पकड़ा हुआ है साहब कि क्या बात, પછી છૂટતું જ નથી, કારણ કે એને પકડ એટલી મજબૂત છે સાહેબ. એટલે આપણા મહાપુરુષો સમજાવે છે, બધું કરવું પણ આ ન કરવું.